સાબરકાંઠા હિંમતનગરના ઝહીરબાદ સોસાયટીમાં પાંચ ફૂટ ભરાયું પાણી. આ દ્રશ્ય છે ઝહીરાબાદથી અજમેરી પાર્ક તેમજ ચિસ્તિયાનગર જવા માટે સર્વે નંબર બસો છોતેરના વાધા પર બનેલા નવા પુલના, જેને બને હજુ આઠ માસ પણ થયા નથી. અલ હુસેની મસ્જિદ બાજુથી ચિસ્તિયાનગર બાજુ જવા માટેનું બે લાખના ખર્ચે વાધા પર બનાવેલ પુલિયું ચોમાસાની સિઝનના વરસાદમાં પાણીમાં ડૂબી જતા સોસાયટીમાં પાણી ભરાયા હતું. છેલ્લા કેટલાક વર્ષોની માંગણી બાદ પરબડા પંચાયતમાં આવેલ સર્વે નંબર બસો છોતેર ઉપર ઠેકેદારે આઠ માસ અગાઉ બે લાખના ખર્ચે પુલિયું બનાવેલ હતું, જે પુલિયું બનાવવામાં નવો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અહીંના રહીશોનું કહેવું છે અને જે સાફ દેખાઈ આવે છે. જો ઠેકેદારે આ પુલ બનાવવામાં ઈમાનદારી વાપરી હોત તો અહીંના લોકોને હાલાકી ભોગવવી ન પડત. આ પુલ બનાવી ઉલટાનું અહીંના લોકોની મુશ્કેલી વધારી દીધી છે. હકીકતમાં પુલ બનાવવાનો મકસદ ચોમાસાના પાણીનો વાધામાંથી નિકાલ કરી રસ્તો બનાવવાનો હતો, જેના બદલે વરસાદ ચાલુ થતાં જ આવવા જવાનો રસ્તો પણ બંધ થઈ જાય છે અને પાણી પુલ નીચેથી પસાર થવાના બદલે પુલ ઉપરથી પસાર થાય છે. આનું મુખ્ય કારણ અહીંયા નાનકડો અમથો બે પાઇપનો પુલ બનાવતા અહીં રહેતા લોકો માટે મુસીબત બની ગયો છે. સોમવારે હિંમતનગરમાં મુસળધાર વરસાદ પડ્યો, જેના લીધે આગળથી આવતું વરસાદનું પાણી પુલિયાના અંદરથી નીકળવાના બદલે પુલ ઉપર થઈ પુલનું ધોવાણ કરી નીકળી રહ્યું છે, જે અહીંના લોકો માટે મુસીબત બની ગયું છે. એટલું જ નહીં, નાના નાના પાઇપો નાખવાથી વરસાદનું પાણી તેમાંથી પસાર ન થતા સોસાયટીની અંદર બેક મારતા ઘરોમાં પાણી ભરાઈ જવાનો ભય પણ રહેલ છે. હાલ ફક્ત ત્રણ ચાર ઇંચ વરસાદ પડતા જ આખા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, જ્યારે આગળ આખું ચોમાસું બાકી છે. જો વધુ વરસાદ પડશે તો અહીંના વિસ્તારના લોકોને ઘર છોડી સ્થળાંતર કરવું પડે તો નવાઈ નહીં. જ્યારે હમણાં અમારા દ્વારા વિસ્તારનું કવરેજ થઈ રહ્યું હતું તે દરમિયાન પાણીમાં બે સાપ પણ દેખાઈ આવતા સોસાયટીના રહીશોમાં ભય ફેલાયો હતો. અહીંના લોકો પરબડા પંચાયતમાં અગાઉ પહેલો વરસાદ પડતા ફરિયાદ કરવા છતાં કોઈ ફરિયાદ સાંભળવા અને આનો નિકાલ કરવા તૈયાર નથી. પહેલા વરસાદમાં જ ઘરની બાજુમાં મૂકેલ બે કાર આ વાઘા તણાઈ ગઈ હતી. હવે સોસાયટીના રહીશો ટૂંક સમયમાં તાલુકા પંચાયત તેમજ ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ આપવાનું જણાવી રહ્યા છે. હવે જોઈ રહ્યું કે આગળ અહીંના લોકોની પરેશાની કઈ રીતે દૂર થાય છે.
એટલે આ પરબડા વિસ્તારનું બસો છોતેર નંબરનું ગંદાળું છે. આ ગંદાળું બે દસ મહિનાથી કામ અહીંયા થયેલું હતું. દસ મહિના પહેલા બે લાખ રૂપિયા કંઈ મંજૂર થયેલા છે. મંજૂર થયા પછી આ દસ મહિના પછી આ ગંદાળું આ તૂટી ગયું છે. આ પરિસ્થિતિ બહુ ખરાબ છે અહીંયા. એમાં અહીંના જે ઠેકેદારો છે, ઠેકેદારો જેને બી કામ કર્યું છે એમને કાર્યવાહી કરવા તલાટી સાહેબને નમ્ર અરજ છે અમારી. આ પરબડા વિસ્તારનું બસો છોતેર નંબરનું ગંદાળું છે, બસો છોતેર સર્વે નંબરનું ગંદાળું. આઠ આઠ મહિના પહેલા નવું કામ થયેલું, બે લાખ રૂપિયા કંઈ પાસ થયેલા છે. આના અંદર બે લાખની અંદર બે રૂપિયાનું કંઈ કામ દેખાતું નથી. અહીંયા આ ગંદાળું પૂરેપૂરું તૂટી ગયું છે. એની પબ્લિકને આવર જવામાં ઘણી તકલીફ પડે છે. અહીંયા બાળકો જઈ શકતા નથી સ્કૂલમાં અને બહુ પરિસ્થિતિ ખરાબ છે. આ ગંદાળું જોઈ શકો તમે. હલો, અને આજે આ સોમવાર છે, સોમવારે અહીં સ્કૂલનું અમારી અહીંયા મહેલાનું એક બી બાળક સ્કૂલમાં ગયું નથી આજે. બરાબર, પરિસ્થિતિ અહીં બહુ ખરાબ છે. પાણીમાં છોકરા નીકળી શકે એમ નથી.
રિપોર્ટર સૈયદ સોએબ, Sabandh Bharat news, સાબરકાંઠા.